આપણે જતા હતા રસ્તામાં અને વચ્ચે આપણે જોયું કે એક મસ્ત મંદિર આવે છે શિવ ભગવાનનું, એટલે કે મહાકાલનું મંદિર આવે છે. અને જેનું કામકાજ કહેવાય ને કે બારસો વર્ષ પહેલાં એ બનેલું છે. તો બારસો વર્ષ પુરાણું એટલે કે ઐતિહાસિક મંદિર છે. તો ત્યાં આપણે જવાના છીએ. તો તમને બતાવું કે ઐતિહાસિક મંદિર છે. આ મંદિરની સીડીઓ છે, અહીંથી નીચે ઉતરવું પડશે. અહીંયા કુદરતી નજારો પણ તમે જોઈ શકો છો કે અહીંયા મસ્ત કેટલું અદ્ભુત વાતાવરણ છે. અને કહેવાય ને કે જંગલની વચ્ચે આવ્યા છીએ અમે, જંગલ જેવો જ ઇલાકો છે. અને અહીંયા પથ્થર પણ છે અને આ સાઈડ ઝરણા જેવું બધું છે, પાણી ઉપરથી આવે છે. આખું આ સાઈડ જંગલ છે, પહાડી વિસ્તાર છે. તો ચાલો આજે આપણે જઈએ મંદિરમાં અને મંદિર બતાવું તમને કે કેવું મંદિર છે. તો જોડાયેલા રહેજો. તો ગાઈઝ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે મહાદેવના મંદિરે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ કે મહાદેવનું મંદિર કેવું છે અને બારસો વર્ષ પુરાણું છે. તો આપણે જોઈએ કે મંદિર કેટલું અદ્ભુત છે. આ છે આ ધોધ અને આ પથ્થરની વચ્ચે અંદર આવેલું છે આ મંદિર. તો તમે જોઈ શકો છો કે આ કેટલો બધો મતલબ પાણી આવે છે. અહીંયા વરસાદ પણ નથી ચાલુ તો બી પાણી આવે છે. કંઈક ચમત્કાર છે આ મંદિરનો. અને આ છે મંદિર અંદરનું, તમે જોઈ શકો છો આરતીનો સામાન. અને આટલે જે મોટું શિવ મંદિર છે.
સામે જે બિરાજમાન છે ત્યાં હનુમાનજી દાદા, પવન પુત્ર
મારા પપ્પા અને કટા કાકા બંને જણ તો દર્શન કરી રહ્યા છે. અને પાછળ જોઈ શકો છો કે મારા મોટા પપ્પા જે વ્લોગ શૂટ કરી રહ્યા છે.
બિરાજમાન છે. આપણે જોઈ શકીએ છીએ.
અને આ સાઈડ બાપુ પણ બેઠા છે. અને આ જો મંદિરનો નજારો તમે આગળથી જોઈ શકો છો.
આખો જે નજારો છે તે સંપૂર્ણ ગુફાની અંદર છે. લગભગ પાંચ વાગી ગયા છે અને અહીંયા દાહોદની અંદર તમે આવશો તો પાંચ વાગે સન આઉટ થઈ જશે, એટલે કે સન ડાઉન થઈ જશે.
તો તમે જોઈ શકો છો કે આ છે મંદિરનું ગર્ભગૃહ.
તમે જોઈ શકો
અહીંયા છો કે હનુમાનજીનું મંદિર છે, એટલે કે હનુમાન દાદા છે અંદર. અને આ સાઈડ એક વિષ્ણુ ભગવાન પણ છે. તો ચાલો તમને બતાવું, વિષ્ણુ ભગવાન પણ છે.
आगे आगे है। हाँ यार, हाँ।
આ છે વિષ્ણુ ભગવાન અહીંયા. તો એ
અહીંના પરમ સંત મહંત બાપુશ્રી છે. તો બાપુ, આ મંદિર અને આ ગુફાનો થોડો ઇતિહાસ જાણવાની કોશિશ કરો ને.
મંદિર પાંડવોના ટાઈમનું છે. આ પાંડવ આવ્યા હતા, જ્યાં જ્યાં રૂક્યા છે આવો સ્થાન છે. આ એક સ્થાન હજાર આવો સ્થાન રાજસ્થાનમાં બી છે. એવું આનંદો રાજ્ય જ્યાં જ્યાં છેલ્લા છે આ સ્થાન શિવજીનું સ્થાન બી છે. શિવજીનું પૂજા અર્ચના કરીને એવી રીતે આ બની છે.
અહીં બાપુને એવું કહેવું છે કે જ્યાં જ્યાં પાંડવો જ્યારે એમના જ્યાંથી નીકળ્યા છે અને જ્યાં જ્યાં ત્યાં રોકાયા છે ત્યાં મહાદેવજીની પૂજા અર્ચના કરવા માટે આપણે ખબર ખબર જ છે કે ભીમ પૂજા અર્ચના કર્યા વગર તો જમતા બી નતા અને એમના માટે જ અહીંયા એમને ગુફા બનાવેલી છે અને એ ગુફાની અંદર મહાદેવ શિવ શંકર ભગવાન ભોળાનાથની શિવલિંગ સ્થાપિત કરેલું છે.
ઠેલા, હા, ઠેલા હા,
એટલે લગભગ હજારો વર્ષોથી આ પ્રાચીન શિવલિંગ છે અને સામે જે મૂર્તિ પણ છે જે વિષ્ણુ ભગવાનની, એ પણ હજારો વર્ષોથી છે અને એની આ હાલતમાં એનો બીજો ઇતિહાસ એવું પણ મને જાણવા મળ્યું છે કે લગભગ એ જે તે સમયે જે ભીમ હતા એમને એમના જે મુક્કો એટલે કે પંચ માર્યો હતો એ સમયથી જ આ ગુફાનો આખો આકાર છે અને અહીંયા જે શિવ મહાદેવને બિરાજમાન કર્યા છે અને પૂજા અર્ચના કરે છે. હવે તમને મારી સાથે બનાવી દેજો.
હનુમાનજીની મૂર્તિ
ત્યાં તમે જોશો તો એ પણ એક જેટલા વર્ષો જૂની જ છે હનુમાનજીની પ્રતિમા છે, જે તમને બતાવવાની કોશિશ કરું તો આ છે હનુમાનજીની મૂર્તિ.
હા, હનુમાનજીની મૂર્તિ.
શિવ મહાદેવનો અંશ જ કહેવાય અને આ મહાદેવના આપણા હનુમાનજી છે. તો આપણે તમને મારી સાથે બનાવી તો આગળ જે છે નજારો છે તમને એ પણ બતાવવાની કોશિશ કરું. હર હર મહાદેવ, જય ભોલે.
પણ ઇતિહાસ છે કે આ ગુફા ભીમ વખતેની બનેલી છે. મારી પાછળ જે મંદિર છે એ ભીમ વખતે, જે આ ભીમ મતલબ ભીમે અહીંયા ગુફો માર્યો હતો અને આ ગુફાનું નિર્માણ થયું એવું કહેવામાં આવે છે. અહીંયા જે પાંડવો હતા તે રોકાતા હતા અને અહીંયા પૂજા અર્ચના કરતા હતા. ત્યારથી આ મંદિરની સ્થાપના થઈ હતી અને હજુ પણ ત્યાં ચાલુ જ છે મંદિરનું કામકાજ ને અહીંયા પૂજા અર્ચના ચાલુ જ છે. આ સાઈડ તમને એક ગુફા બતાવો, જે અહીંયા આપણે મંદિરથી તો છેક ઉજ્જૈન નીકળે છે, જે મહાકાલેશ્વર કહેવાય ને ઉજ્જૈનમાં, ત્યાં આ મંદિરની ગુફા ત્યાં જાય છે. તો એ ગુફા છે આવેલી
તો આ ગુફા છે અને જે તે સમયે એનો આખો નજારો અમને જોવા મળ્યો.
જે ઉજ્જૈનમાં નીકળે છે.
ઇતિહાસ જોવા મળ્યો તો
નજીકમાં જ એક મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. આ છે મહાકાળી માતાનું મંદિર અને ત્યાં આપણે હવે દર્શન કરીશું. આ છે મહાકાળી માતાનું મંદિરનું અંદરનું ગર્ભગૃહ, જેમાં અહીંયા મહાકાળી માતા બિરાજમાન છે, અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે અને અહીંયા એક માતાજી બિરાજમાન છે, એમનું નામ આપણને કંઈ ખબર નથી.